નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. પરીક્ષા અગાઉ મોટાભાગના વિદ્યાર્થીઓ એવી મૂંઝવણમાં હોય છે કે યાદ રહેતું નથી, કયા વિષયને કેમ ન્યાય આપવો, કેમ આટલું બધું યાદ રાખવું વગેરે. વિદ્યાર્થી અવસ્થામાં આ મૂંઝવણ મોટા ભાગે હોય છે અને એમાંય ધોરણ 10 કે 12ના બોર્ડની એક્ઝામ હોય ત્યારે રાત થોડી અને વેશ ઝાઝા એવો સમય થઈ જતો હોય છે. પરંતુ કોઈ પણ પરીક્ષાની મહેનત થોડા આયોજન સાથે કરવાથી જરૂર સફળતા મળે છે. જે અંતર્ગત કેટલીક બાબતોનું આપણે ધ્યાન રાખીએ, જેમ કે પરીક્ષાનો મોટો હાવ જે મનમાં ઘૂસી ગયો હોય છે તેને કાઢી નાખવાનો છે. પરીક્ષા માટે સતત ગંભીરતા જરૂરી છે, તેનો હાવ નહીં. હાવ રાખવાથી, તેનો ડર રાખવાથી આપણું મન સ્થિર રહેતું નથી અને યાદશક્તિ ઘટે છે. તે બુદ્ધિને એ મોટો હાવ, એ ડર છે તે બુદ્ધિને સ્થિર થતા રોકે છે. બીજી એક વાત તમારે ખાસ ધ્યાન રાખવા જેવી છે કે લાંબા સમય સુધી અભ્યાસ કરવા બેસવું જોઈએ. ઘણા પ્રેરણા આપનાર વ્યક્તિઓ એવું કહેતા હોય છે કે લાંબા સમય સુધી સતત ન બેસાય, મગજ થાકી જાય, વારે વારે ઊભું થવું જોઈએ, 20 મિનિટે 30 મિનિટે બ્રેક રાખવો જોઈએ, આવી સૂચના આપતા હોય છે. પણ આનાથી થોડીક વિરુદ્ધ વાત કરું. માણસના મગજ પાસે અસીમિત શક્તિઓ હોય છે. એ કે થોડી વાર કામ કરે ને થાકી જાય એવું નથી હોતું. 10-30 મિનિટે ઊભા થવાથી, વારે વારે રિલેક્સ થવાથી શું થાય? તો કે તમારે પાછું અભ્યાસમાં સેટ થતા વાર લાગે. જે મન એક જગ્યાએ લાગ્યું હોય છે તે વારે વારે તૂટે છે અને આપણને એવો કંઈ થાક લગી જતો નથી. દાખલા તરીકે 3 કલાકના સતત પેપર દરમિયાન તમે નીચું માથું રાખીને એક ધ્યાનથી અભ્યાસ કરો છો, મતલબ લખો છો, એ 3 કલાકના અંતે કૂદકા મારીએ તેવો આનંદ આવે છે, થાક નથી લાગતો. મહેનતનો ક્યારેય થાક હોતો નથી, આળસ કે કંટાળાનો થાક હોય છે. તો આ રીતે ઓછામાં ઓછું 2.5-3 કલાક તમારે બેસવું, જેનાથી મનની એક સ્થિરતા આવે, કોઈ વિષય પ્રત્યે તમે ઊંડાણમાં જઈ શકો. તેથી લાંબા સમય સુધી અભ્યાસમાં બેસવું જોઈએ. ત્યાર પછીની બાબત, પરીક્ષાનું આયોજન તો દરેક વિદ્યાર્થી કરતા હોય છે, પણ એ આયોજનમાં થોડીક એક વસ્તુ ઉમેરવી પડે એવી છે જે આપણે ઉમેરતા નથી, જે છે એક ધ્યાન. ધ્યાન તમારા મનને સ્થિર કરે છે. રોજ સવારે વહેલા જાગીને 30 મિનિટનું ધ્યાન કરવું જોઈએ અને એ પણ ધ્યાન આપણા અભ્યાસને મદદરૂપ થાય તે રીતે કરવું જોઈએ, કોઈ સમય બગાડવાની વાત નથી. જુઓ કઈ રીતે કરવું.
સવારે વહેલા 5, 5:30 જાગી જાઓ. શાંત વાતાવરણમાં એક જગ્યાએ બેસી જાઓ. આંખો બંધ કરીને આસપાસના વાતાવરણનું નિરીક્ષણ કરો. આંખો બંધ કરીને નિરીક્ષણ કેમ કરવું? તો કે કાનથી તમે કોઈક એવા અવાજો સાંભળવાની કોશિશ કરો. તમને એમ થાય શાંત વાતાવરણમાં તો વળી શાના અવાજો હોય, બધા સૂતા હોય, કોઈ ચહલ પહલ હોતી નથી. પણ જેટલા કાનને વધારે સ્થિર કરશો તો કંઈક સંભળાવાનો તમને અહેસાસ થશે. હવે તમારા કાનને થોડાક વધારે સ્થિર કરો, મનને, આંખોને વધારે સ્થિર કરો. તમારી સાથે કોઈક જાગ્યું હોય, તમારા મમ્મી તમારા માટે નાસ્તો બનાવતા હોય તો એનો અવાજ, એ અવાજ સાંભળવા માટે કાનને વધારે હજી સ્થિર કરો કે એવું રાખો કે તમારે કંઈક અવાજ સાંભળવો જ છે. એટલે મમ્મી જે કંઈ નાસ્તો બનાવે છે તે કંઈક વાસણનો અવાજ, વેલણનો અવાજ, કોઈક બાજુમાં સૂતું છે એના ધીમા ધીમા નસકોરાનો અવાજ, આવું બધું તમને સંભળાવા લાગશે. હવે આ વસ્તુ શું બતાવે છે કે તમારું મન, તમારા કાન સ્થિર થઈ રહ્યા છે. તો હવે આ સ્થિરતા જરૂરી છે. હજી વધારે એ કાન અને મનને, આંખોને સ્થિર કરવા માટે તમે તમારા સાંભળવાની શક્તિને ઘરની બહાર લઈ જાઓ, દરવાજાની બહાર, શેરીમાં, મહોલ્લામાં. હવે આટલી બધી દૂરનું કેમ સંભળાય? કંઈ અવાજ ન હોય, પણ અવાજ હોય જ, એને સાંભળવાની કોશિશ કરો. કોઈક દોડવાવાળું છે, કૂતરાઓ આમથી તેમ દોડે છે, ભસે છે, કોઈ ગાડી નીકળી છે, આવો બધો અવાજ સંભળાવા લાગશે. અને એ અવાજ સંભળાવા લાગશે એટલે જે ઘરમાંથી નાનો નાનો અવાજ આવતો હતો એ બંધ થઈ જશે, તમને સંભળાવાનો બંધ થઈ જશે. હવે એ શેરીના અવાજ સાંભળતા સાંભળતા હજી થોડાક દૂર જાઓ. કોઈ ઝાડ ઉપર તાજું જાગેલું પક્ષી, એનો અવાજ, માળામાં બેઠું બેઠું બોલતું હોય છે, દૂર રોડ ઉપર જતા વાહનનો અવાજ, તેના હોર્નનો અવાજ, આ બધા અવાજો તમારા કાને પડવા લાગશે. જો અવાજોની કેટલી બધી દુનિયા છે. હવે આ અવાજો સાંભળવાથી શું થાય કે મન તમારું વધારે સ્થિર થાય છે. હવે દસક મિનિટ આ પ્રક્રિયા કર્યા પછી પાછા આવી જવાનું છે. આપણું મુખ્ય ધ્યેય છે અભ્યાસ. હવે 10 મિનિટમાં આટલું મન સ્થિર કર્યા પછી એ સ્થિર થયેલા મનને તમારે અભ્યાસમાં વાળવાનું છે. કઈ રીતે? તો કે તમારે ગઈકાલે કરેલા અભ્યાસને એ સ્થિર થયેલા મનમાં યાદ કરવાનો છે અને તરત યાદ આવી જશે. સવારમાં શું કર્યું હતું, સ્કૂલે શું કર્યું હતું, સ્કૂલે પહેલા પીરિયડમાં આ શિક્ષકે આ ભણાવ્યું હતું, એવું તમે યાદ કરવા બેસો અને જો એ વખતે સ્કૂલમાં તમારું ધ્યાન હોય તો તરત આખો પીરિયડ થોડી વારમાં યાદ આવી જશે.
સ્કૂલેથી આવીને ટ્યુશનમાં શું કર્યું, કઈ બાબતો મેં વાંચી હતી. ધીમે ધીમે આ તમારા માનસ પટ પર આવવા લાગશે. આનાથી ફાયદો શું થશે? એ 20ક મિનિટમાં તમે આખા દિવસનું પુનરાવર્તન કરી દેશો અને એ થયેલું પુનરાવર્તન એકવાર એ બધું મગજમાં આવી જાય, એ દ્રશ્યો સ્વરૂપે દેખાઈ જાય, પછી એ ક્યારેય ભૂલાતું નથી. એને તમારે દ્રશ્ય સ્વરૂપે જોવાના છે. દાખલા તરીકે શિક્ષકે ક્લાસમાં કોઈક આકૃતિ દોરાવી તો એ જે આકૃતિ દોરે છે એ આખી આકૃતિ તમારા મગજમાં આવી જાય છે. એ શેની છે, એના ઉપયોગો શું છે, એના ફાયદાઓ શું છે, આ બધું જ થોડી વારમાં એ મન ઉપર આવી જાય છે અને એ આવેલા દ્રશ્યો ક્યારેય ભૂલાતા નથી. તો આ જે સાંભળવાની પ્રક્રિયા છે એ આપણને અહીંયા ફાયદારૂપ થાય છે, કેમ કે તમે બીજા કોઈ વિચારો કરતા નથી, ફક્ત કંઈક સાંભળવા, કોઈક એક વસ્તુ ઉપર તમે ધ્યાન કેન્દ્રિત કરો છો, તો એ કેન્દ્રિત થયેલું ધ્યાન તમને અભ્યાસ યાદ કરવામાં, ભણેલું યાદ કરવામાં ફાયદાકારક થાય છે. અને જ્યારે પરીક્ષા હોય ત્યારે આવી સ્માર્ટ મહેનત કરવાની જરૂર છે, નહીં કે કોદાળીને તીકમ લઈને ખાડો ખોદવા મળીએ એવી મહેનત મજૂરી કરીએ. આપણે શું કરીએ? આ બુક ઉઠલાવીએ, આ લીથો ઉઠલાવીએ, આ પેક્ષિત ઉઠલાવીએ. એ એક પેલા મજૂર જેવી મજૂરી છે, એનું કોઈ ઝાઝું વળતર હોતું નથી, એટલે કે ઝાઝું યાદ રહેતું નથી, ઝાઝો હાવ અંદર આવી જાય છે. તો એ હાવ કરતા સાચી મહેનત, સ્માર્ટ મહેનત આપણે કહીએ છીએ, તે મહેનત કરવી જરૂરી છે. એટલે સવારે જાગીને થોડુંક ધ્યાન કરો, આયોજનમાં આટલું ઉમેરી દો. આયોજન તો બધા બનાવીએ જ છીએ, પણ આટલું ઉમેરી દેવાથી તમારી રોજે રોજની મહેનત તાજી થતી જાય છે. આવી રીતે મહેનત કરવાથી તમે ઓછા સમયમાં ઘણું બધું પ્રાપ્ત કરી શકો છો. કેમ કે પરીક્ષા વખતે સમય ખૂબ ઓછો હોય ને બધું જ જ્યારે આપણે રિવિઝન કરવાનું હોય ત્યારે આપણે બધું જોઈને એક ડરી જતા હોઈએ છીએ, કંટાળી જતા હોઈએ છીએ, આપણાથી નહીં થાય, મારાથી નહીં થાય. પણ આપણું મન, મગજ ખૂબ શક્તિશાળી છે, તેને કઈ રીતે કામે લગાડવું તો એ ધ્યાનથી જ શક્ય બને છે. કલાકોનું કામ તમે મિનિટોમાં પૂરું કરી શકો છો.